વલસાડ ની આ કંપની દ્વારા વલસાડ સહિત જુદી જુદી જગ્યાએ એક લાખ વૃક્ષ વવાશે. અતુલ ફાઉન્ડેશન દ્વારા મેગા પ્લાન્ટેશન ડ્રાઈવ સંજીવનીનું આયોજન કરવામાં આવ્યું છે, જે એક દિવસમાં એક લાખ વૃક્ષો વાવવાનું મિશન છે. આ ઇવેન્ટનું આયોજન ત્રણ જુલાઈ બે હજાર ચોવીસના રોજ કરવામાં આવશે. ટીમ અતુલ ઉપરાંત કંપનીને તેના વિતરકો, ગ્રાહકો, સપ્લાયર્સ અને અન્ય વિવિધ હિસ્સેદાર જૂથો તરફથી ઉત્સાહપૂર્ણ પ્રતિસાદ મળ્યો છે. વિક્રેતાઓ, વિતરકો, ગ્રાહકો અને ટીમ અતુલના સભ્યો સહિત પચીસ હજારથી વધુ સ્વયંસેવકો આ પહેલમાં ભાગ લેશે. આ વૃક્ષારોપણ અભિયાન ભારતમાં અને ભારત બહારના સાત દેશોમાં કરવામાં આવશે. ફાઉન્ડેશન અતુલ ગામ અને તેની આસપાસ લગભગ પચાસ પ્રજાતિના મૂળ વૃક્ષો વાવવાનું લક્ષ્ય રાખે છે. વૃક્ષારોપણ ઝુંબેશ માટેનું સૂત્ર એક જ લક્ષ્ય, લાખ વૃક્ષ. સંજીવની નામ અર્થ અમરત્વ એ પરથી ઉતરી આવ્યું છે કે એક વૃક્ષ એક વર્ષમાં બાવીસ કિલો કાર્બન ડાયોક્સાઇડ શોષી લે છે. એક વૃક્ષનું સરેરાશ આયુષ્ય પચાસ વર્ષ ગણીએ તો આ અભિયાન પૃથ્વીમાંથી અગિયાર કરોડ કાર્બન ડાયોક્સાઇડનું શોષણ કરશે, જે પૃથ્વીનું નવું જીવન પ્રદાન કરવા સમાન છે. જે કસ્તુરભાઈ લાલાભાઈ દ્વારા સ્થાપવામાં આવેલ અતુલ અને તેની શરૂઆતથી જ સમાજ સેવાનો વારસો મળ્યો છે. અતુલ ફાઉન્ડેશન એ તેમના અને કંપનીના ઉદ્દેશ્યનું પ્રતીક છે, કારણ કે તે સકારાત્મક યોગદાન આપીને અને આપણી આસપાસના લોકોના જીવનમાં ફેરફાર કરીને જવાબદાર કંપનીના અંતિમ હેતુને પુનઃપુષ્ટ કરવાનું ચાલુ રાખે છે. આખરે સમાજ અને પ્રકૃતિથી જે આવ્યું છે તે તેમને ઘણી વખત પાછું આપવું પડશે. ટકાઉ આજીવિકા હાંસલ કરવા માટે ફાઉન્ડેશન સક્રિયપણે અનુસરે છે તે મુખ્ય કાર્યક્રમોમાં સંરક્ષણ એ એક છે. અતુલે તેની પ્રથમ સાઇટ ઉપર લગભગ દસ લાખ વૃક્ષોનું જતન કર્યું છે, જે તેને વિશ્વના સૌથી હરિયાળા કેમિકલ કોમ્પ્લેક્સનું એક બનાવે છે. આ વર્ષે અતુલ ગામને ભારતીય ગ્રીન બિલ્ડિંગ કાઉન્સિલ તરફથી પ્રતિષ્ઠિત પ્લેટિનમ ગ્રીન વિલેજનું પ્રમાણપત્ર આપવામાં આવ્યું છે, જે ગામમાં હરિયાળી અને ટકાઉ પ્રથાઓ લાગુ કરવા માટે ભારતીય ઉદ્યોગ સંઘની પહેલ છે. અતુલ ફાઉન્ડેશન વિશે સીએસઆરની વિભાવના અને તેના વર્તમાન સ્વરૂપમાં વિકસિત થઈ તે પહેલાં, અતુલ તેની શરૂઆતથી શિક્ષણ, સશક્તિકરણ, આરોગ્ય, રાહત, માળખાકીય સુવિધાઓ અને સંરક્ષણ સંબંધિત વિવિધ પહેલો સાથે સમાજની સેવામાં વ્યસ્ત છે. અતુલના સ્થાપક અને ભારતીય દંતકથા કસ્તુરભાઈ લાલભાઈએ તેમની સ્થાપેલી દરેક કંપનીમાં સમુદાયના વિકાસ અને કલ્યાણ માટે સંપૂર્ણ પ્રતિબદ્ધતા સુનિશ્ચિત કરી. અતુલની સ્થાપનાનું પ્રાથમિક કારણ મોટાપાયે રોજગારીનું સર્જન કરવાનું અને પરિણામે ગ્રામીણ ભારતમાં જીવનધોરણમાં સુધારો લાવવાનું હતું. અતુલ ફાઉન્ડેશન એ સમાજની સેવા કરવાના અતુલના હેતુ અને મૂલ્યોનું મૂર્ત સ્વરૂપ છે. ફાઉન્ડેશન શિક્ષણ, સશક્તિકરણ, આરોગ્ય, રાહત, ઇન્ફ્રાસ્ટ્રક્ચર અને સંરક્ષણ જેવી રાષ્ટ્રીય પ્રાથમિકતાઓ સાથેના પગલાંમાં સંબંધિત કાર્યક્રમો અને પ્રોજેક્ટ્સ દ્વારા ખાસ કરીને વંચિતોના જીવનમાં ટકાઉ સામાજિક આર્થિક ઉત્થાનને પ્રોત્સાહન આપવા માટે પ્રતિબદ્ધ છે.
કાર્યક્રમ છે એ સંજીવની અમે નામ રાખ્યું છે, જેમાં એક લાખ ઝાડ એક દિવસની અંદર આખા અતુલ ફેમિલીમાં રહેલા એના એમ્પ્લોયી પ્લસ એની સાથે રહેલા બધા એસોસિએટ્સ અને એની સાથે રહેલા જે કોઈ માણસો છે એ બધા થઈ અને એક લાખ ઝાડ એક દિવસની અંદર અમે પ્લાન્ટેશન કરવાના છીએ. અને અમારો જે મેઇન મુખ્ય ઉદ્દેશ્ય છે કે ધરતી છે એની ઉપરથી કાર્બન ડાયોક્સાઇડનું પ્રમાણ ઓછું કરવું, અને ઝાડ સિવાય બીજી એવી કોઈ વસ્તુ નથી કે જે ધરતીની રહેલા ધરતીમાં રહેલા કાર્બન ડાયોક્સાઇડને ઓછો કરી શકે. અને એક દિવસમાં એક લાખ ઝાડ પ્લાન્ટ કરવાનું અમારે અમારો એ ઉદ્દેશ્ય છે કે અમારા જેટલા પણ લોકો જે છે અમારી સાથે જોડાયેલા બધા છે એ બધામાં એવી અવેરનેસ આવે કે ઝાડને આપણે વાવવું અને એને વ્યવસ્થિત રીતે ઉછેર કરવો.
આ વર્ષે ગરમીનું ટેમ્પરેચર બહુ વધી રહ્યું છે, ગ્લોબલ વોર્મિંગ પણ વધી રહી છે.
આ ઝાડો ક્યાં ક્યાં રોપવામાં આવશે?
આ પ્લાન્ટેશનથી કેટલો ફાયદો થશે?
આ પ્લાન્ટેશન એક એસ્ટિમેટ પ્રમાણે જો આ પચાસ વર્ષ સુધી અમારા એક લાખ ઝાડ રહે તો કરીબન કરીબન અગિયાર કરોડ કિલો જેટલો કાર્બન ડાયોક્સાઇડ છે હવામાંથી ચૂસી અને પોતા ઝાડ છે પોતાની અંદર સમાવી લે. અને અતુલની અંદર દસ લાખ ઝાડ તો ઓલરેડી અમારી પાસે છે, આજુબાજુ સરાઉન્ડિંગ એરિયાની અંદર સાડા બારસો એકર જમીનની અંદર અમારો આખો પ્લાન્ટ છે, એની અંદર ઓલરેડી અમે ઘણો બધો કાર્બનને ટ્રેપ કરીને રાખેલો છે અમારા અમારા કેમ્પસની અંદર. એટલે અમે કહી શકીએ કે અમારી જે ધરતી છે એ ધરતીની અંદર તમે ઇવન અમારા રોડ ઉપર તમે ચાલો તો પણ તમને એવું થશે, ફીલ થશે કે તમે કોઈ સારા જંગલની અંદર આવીને રહેલા છો. કરીબન પચાસ પચાસ સાઠ સાઠ વર્ષ જૂના અમારી પાસે ઝાડ છે.
આમાં કેટલી પંચાયત જોડાયેલી છે તમારી જોડે?
આપણે આ જે ફાઉન્ડેશન દ્વારા આપણે જે અતુલની સરાઉન્ડિંગ આપણે વીસ જેટલી ગ્રામ પંચાયતને ઇન્વોલ્વ કરેલી છે. એનો ઉદ્દેશ એ જ છે કે આ પ્લાન્ટેશનની અવેરનેસ આપણે સોસાયટીને બી મળે અને સરાઉન્ડિંગ વિલેજમાં જે રહેતા આપણા ભાઈઓ બહેનો છે અને નાના બાળકોને બી આની અવેરનેસ મળે તે માટે કરેલો છે. તે સિવાય અમારા જે એમ્પ્લોઈઝ છે, પછી કોન્ટ્રાક્ટ વર્કમેન છે, વેન્ડર્સ છે, કોન્ટ્રાક્ટર્સ છે, પછી આ અતુલ ફાઉન્ડેશનની જોડે જે સંસ્થાઓ જોઈન થયેલી છે, ધારો કે આપણે આઈટીઆઈ છે, તેનું બી તે જ દિવસે એટલે તે ત્રણ જુલાઈએ આપણે આ પ્લાન્ટેશનમાં એ બધી સંસ્થાઓ બી સહભાગી થવાની.
આમાં કયા કયા પ્લાન્ટેશન નાખવામાં આવશે?
હવે અમારી પાસે જે છે જંગલના લગભગ અને ફ્રૂટના બધા થઈને પિસ્તાલીસ પ્રકારની વેરાયટીઓ અમે લોકો આપેલી છે. અમે એસ્પેશિયલી જે એમ્પ્લોયીને અને અમારા વર્કર્સને જે આપીએ છીએ બધી ફ્રૂટની વેરાયટીઓ આપીએ છીએ કે જેથી કરીને પોતાના ઘરે એ લોકો લગાવી શકે અને એનો સારી રીતે ઉછેર કરી શકે. તો એ પિસ્તાલીસ પ્રકારની અમે વેરાયટીઓ બધી અને જે બધી નેટિવ વેરાયટીઓ છે જે અહીંયા બહુ સારી રીતે થઈ શકે એ બધી વેરાયટીઓ અમે લોકો અહીંયા લગાવી રહ્યા છીએ.
આ ક્યાં ક્યાં રોપવામાં આવશે?
આ અમારા જે કેમ્પસ છે, અમારું અતુલનું જે કેમ્પસ છે એની અંદર લગભગ લગભગ એટી ફાઇવ થાઉઝન્ડ પ્લાન્ટ્સ અમે લોકો અહીંયા લગાવીએ છીએ અને બાકીના જે અમારા એમ્પ્લોઈઝ જે છે એ અને વર્કર્સ એ બધા થઈને કરીબન પંદર હજાર ઝાડ પોતાના ઘરેના આજુબાજુ લખાવશે. અને બીજા બાકીના જે અમારા જેટલા ડિસ્ટ્રીબ્યુટર્સ છે ઓલ ઓવર અમારા જે વર્લ્ડમાં, ઇનફેક્ટ ઇન્ડિયાની અંદર કરીબન સાડા ત્રણ હજાર ડિસ્ટ્રીબ્યુટર્સ છે એ લોકો, અને વર્લ્ડની અંદર અમારી જેટલી ઓફિસો છે અતુલની એ બધીથી બાકીના બધા ઝાડ, એટલે એક લાખને લગભગ લગભગ પંદર હજાર જેટલા ઝાડ અમારા ટોટલ અમે કાઉન્ટ કરેલા છે, એટલા અમે લગાવીશું.
પ્લાન્ટેશન તો થઈ જાય છે પણ એની કેર નથી થતી.
પ્લાન્ટેશનની કેર જે છે એ બહુ મોટો ઇસ્યુ છે, વાત સાચી છે તમારી. પણ આ વર્ષે અમે લોકોએ એના જેટલા પણ અમે ઝાડ લગાવ્યા છે એને બધાને ઇન્ડિવિજ્યુઅલી પણ અમે લોકોને જણાવ્યું છે કે પોતે પર્સનલી એની કેર રહી, અને આ વર્ષની ગરમી જોતા લોકો પોતાના મનથી પણ એ લોકો કરશે. અને સાથે સાથે અમે જે લોકો અમારી પ્રિમાઇસીસની અંદર છે એનો તો અમે સો ટકા ખ્યાલ રાખીશું, એનો કોઈ ઇસ્યુ જ નથી. અને છતાં અમે મેક્ઝિમમ કોશિશ કરશું કે મેક્ઝિમમ સર્વાઈવલ એનો અમારી પાસે મળે.
Thank you.